ઘણીવાર એવું થાય છે કે હું એડ્રેસ કોઈને પૂછું ને કે ગુજરાતીમાં કે ભાઈ, આ જગ્યા ક્યાં છે, તો એ લોકો મને હિન્દીમાં જવાબ આપે. આપણે ગુજરાતમાં રહીએ છીએ, એક ગુજરાતી તમને ગુજરાતીમાં સવાલ પૂછે છે, તમે એનો જવાબ હિન્દીમાં મને કેમ આપો છો? આપણે એમ કહીએ છીએ કે આપણી સંસ્કૃતિ, આપણી ભાષાને સાચવીએ, તો આપણે જ ઘરમાં, બહાર, બધે જ આપણી ભાષાને માન આપીએ, પ્રેમ આપીએ, વાતો કરીએ ગુજરાતીમાં. તમે બીજા અધર સ્ટેટ્સમાં જાશો કે તમે સાઉથમાં જાઓ તો એ લોકો પોતાની જ ભાષામાં વાતો કરે. તો આપણે અહીંયા ઘણીવાર સ્પેશિયલી યુથ, જુવાનિયાઓ, એવું કેમ થાય છે કે હિન્દીને અંગ્રેજીમાં જ વાતો કરે છે? એ લોકો એને ફેશન સમજે છે, એ લોકો સ્ટાઇલ સમજે છે એને. તો એ ન થવું જોઈએ. આપણા મમ્મી પપ્પા, આપણા દાદા દાદી, નાના નાની, વડીલો બધા ગુજરાતીમાં વાતો કરે છે ને, તો એ કેટલું સારું લાગે છે. ભલે ને જ્યાં અંગ્રેજી વાપરવાની છે ત્યાં વાપરો, ત્યાં તમે બતાવો કે મને ઇંગ્લિશ આવડે છે. તમારા સ્કૂલ કોલેજમાં, તમારી સ્પીચ જ્યાં આપવાની હોય, તમારા બિઝનેસમાં, તમે ક્યાંય ફોરેન જાઓ, જ્યાં જરૂર છે ત્યાં વાપરો, પણ જ્યાં જરૂર નથી ત્યાં તમે શું કામ હિન્દી ને અંગ્રેજીનો ઉપયોગ કરો છો? કહેવાનો મતલબ એમ કે પોતાની ભાષાને પ્રેમ કરો તો આવનારી પેઢી પણ આપણી ભાષાને પ્રેમ કરશે.